જય માતાજી, જય મા સોનલ, જય મા મોગલ. મિત્રો, જે આ ગીગા ભમરનો વિવાદ છે તે દિવસે ને દિવસે વધી રહ્યો છે. ગીગાભાઈ ભમર એ હજી સુધીમાં ચારણ સમાજ સામે માફી નથી માંગ્યા, તેને લઈને હજી ચારણ સમાજમાં એટલો જ ને એટલો જ ગુસ્સો રહ્યો છે. ચારણ સમાજ નહીં પણ અઢારે વરણ એ બધા ગીગાભાઈના વિરોધમાં છે. અને જો માતા માતાજી સોનલમાં ઉપર ટિપ્પણી થાય તો તો બધા ગુસ્સામાં તો રહેવાના જ. અને તેને લઈને આપણા આહિર સમાજના ભૂમિબેન આહિરે એ પણ દુઃખ વ્યક્ત કર્યું છે. તો એ વીડિયો તમને બતાવું. અને જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તમને એ વીડિયો બતાવું.
હું છું આપની ભૂમિ આહિર અને તમારી વચ્ચે આ વાત રજૂ કરતા ખૂબ જ દુઃખ અનુભવું છું કે બે દિવસ પહેલા આહિર સમાજના સમૂહ લગ્નમાં આહિર સમાજનો એક વ્યક્તિ જે ચારણ સમાજ અને ચારણ જગદંબા વિશે જે અપશબ્દો બોલ્યો છે એ વસ્તુનું મને ખૂબ જ દુઃખ છે. પણ એનાથી મોટી વસ્તુ એ એનું દુઃખ મને વધારે છે કે જ્યાં ત્યાં જે વડીલો ઉપસ્થિત હતા એમણે આ વસ્તુ કેમ ના અટકાવી. આપણો જૂનો નાતો છે, આદુકાળનો નાતો છે, આપણો આહિર સમાજ અને ગઢવી સમાજનો મામા ભાણેજનો નાતો છે. કહેવત છે કે સો બ્રાહ્મણ બરાબર એક ભાણેજ, એક ભાણેજને તમે જમાડો ને એટલે સો બ્રાહ્મણનું પુણ્ય મળે. એમ તમે અમારા ભાણેજ છો અને આ જે વસ્તુ બની છે એની સજા એને મળવી જ જોઈએ. જે વ્યક્તિએ કરી છે એને સજા મળવી જોઈએ, પણ આખા આહિર સમાજને કે આખા તળાજા ગામને આ વસ્તુની સજા ન મળવી જોઈએ. આ વસ્તુને લઈ અને ચારણ સમાજને ખૂબ જ દુઃખ પહોંચ્યું છે, તેમજ આહિર સમાજને પણ ખૂબ જ દુઃખ થયું છે. હજી પણ તમે આહિર સમાજના કોઈ નેહડે કે કોઈ ઘરમાં જાઓ તો ત્યાં જગદંબાઓના ફોટા લાગેલા હોય છે, એની પૂજા થાય છે અને આદુકાળથી ચારણ જગદંબાઓની પૂજા થતી આવી છે અને થશે. જે માને છે માતાજીને એ માનશે જ. તો આ વસ્તુ જે થઈ છે એ વસ્તુને હું આહિર સમાજ અને ગઢવી સમાજના વડીલોને હું એટલું જ કહેવા માંગુ છું કે આ વસ્તુનું બંને સમાજ સાથે મળીને નિવારણ લાવે. જે વ્યક્તિએ કર્યું છે ને એને સજા મળવી જ જોઈએ. અને માં જગદંબાને એટલી જ પ્રાર્થના છે કે આ જે લોકો અવળા રસ્તે જઈ રહ્યા છે, ખરાબ રસ્તે જઈ રહ્યા છે, માં એને સદબુદ્ધિ આપો, એને સારા વિચારો આપો અને બધા ઉપર તમે જેમ અત્યાર સુધી કૃપા વરસાવતા રહ્યા છો એમ અમારા બધા ઉપર તમે કૃપા વરસાવતા રહ્યો. જય માતાજી, જય દ્વારકાધીશ.
મિત્રો, વીડિયો સારો લાગ્યો તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી. આજનો એટલો જ.